એવું માનવામાં આવે છે કે Mahashivratri ના દિવસે ભગવાન શિવ શિવલિંગમાં ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ સમક્ષ પ્રગટ થયા હતા. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર પર્વ Mahashivratri નિમિત્તે શિવભક્તો પોતાની આસ્થા અને શક્તિ પ્રમાણે દેવાધિદેવ મહાદેવ ભોળાનાથ પર દૂધ, દહીં, ઘી, ગંગાજળ, નાગકેસર સહિતના દ્રવ્યોથી અભિષેક કરે છે. આ સાથે જ લોકો બિલ્વપત્ર તેમજ ધતુરાના ફૂલ પણ શિવજીને અર્પણ કરે છે. ત્યારે આજે Mahashivratri ના પવિત્ર પર્વને લઈ Bharuch અને Ankleshwar સહિત જિલ્લાભરના શિવાલયોમાં શિવભક્તોની ભારે ભીડ ઉમટી હતી. વહેલી સવારથી જ ભક્તો ભોળાનાથને રીઝવવા મંદિરે પહોંચ્યા હતા, જ્યાં જળાભિષેક, દુગ્ધાભિષેક અને પૂજન અર્ચન સહિત ભગવાન શિવના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભરૂચના શક્તિનાથ મહાદેવ મંદિર, ગંગેશ્વર મહાદેવ મંદિર સહિતના દેવાલયોમાં ભક્તોએ શિવજીને શીશ નમાવ્યું હતું. તો બીજી તરફ Ankleshwar ના ભડકોદરા સ્થિત કેદારનાથ મહાદેવ મંદિર, શાંતિનગર એકમાં આવેલ શ્રી સંકટમોચન હનુમાન મંદિર ખાતે પણ Mahashivratri નિમિત્તે શિવભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે જ જિલ્લાભરના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા.